હું ને મારી દીકરી બે જ રહીએ છીએ. જો તારી ઈચ્છા હોય તો તું પણ આ ઘરમાં મારી દીકરી બનીને રહી શકે છે.
સારું અંકલ, હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
જો બેટા, મેં તને દીકરી કીધી છે તો હું તારો બાપ કહેવાઉં, અને બાપ દીકરી માટે જે કંઈ કરે ને એને ઉપકાર ના કહેવાય. અને રહી વાત બીજી, આમ પણ મારી દીકરી ડૉક્ટર છે, હોસ્પિટલે જાય તારે પણ સાથે જવાનું, જે કાંઈ એને હેલ્પની જરૂર હોય કરવાની, તને જ્યાં સુધી મન થાય ત્યાં સુધી રહેજે.
સારું અંકલ.
જો બેટા, તું છે ને જરાય ચિંતા નહીં કરતી, આ ઘરને તારું જ ઘર સમજજે, કારણ કે આજથી આ જેવી મારી દીકરી છે એવી તું પણ મારી જ દીકરી આજથી. જા બેટા, અંદર લઈ જા અને એને આરામ કરાય. હા જા. હે ભગવાન, આ દુનિયામાં કેવી બાયું છે, નણંદ ગમતી નથી. અરે ગમે એ તો સમજી વાત છે, ગમે કે ન ગમે, પણ ઘરની બારી કાઢી મૂકવી આ કેવી લાયકાત કહેવાય માણસોની. પણ અત્યારની જનરેશનને આ વસ્તુ નહીં સમજાય, કારણ કે યંગ લોહી રહ્યું ને એટલે વગર જોતો જ પાવર કરતા હોય બધા.